તો ચાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો રોજે રોજ બજાર ભાવ અને ગુજરાત અને ઉત્તર ગુજરાતના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે વાત કરીશું ડીસાના. તો ડિસા માર્કેટ યાર્ડના આજના ભાવ છે. ડીસાની વાત કરીએ તો રાયડો 1150થી 1183 રૂપિયા, એરંડા 1300થી 1313 રૂપિયા, મગફળી, સુવા, વરિયાળીના ગવાર ભાવ મળ્યા નથી. બાજરી 473થી 506 રૂપિયા, ઘઉં 525થી 571 રૂપિયા, રાજગરો 1305થી 1353 રૂપિયા. તો આ હતા ડીસા માર્કેટ યાર્ડના ભાવ. હવે જોઈએ ધાનેરાના ભાવ. તો ચાલો મિત્રો, આપણે હવે જોઈએ ધાનેરા માર્કેટ યાર્ડના ભાવ. તો રાયડો 1100થી 1230 રૂપિયા, એરંડા 1280થી 1313 રૂપિયા, સુવા 1500થી 1779 રૂપિયા, વરિયાળી 1300થી 1300 રૂપિયા, ગવાર 976થી 1050 રૂપિયા, બાજરી 473થી 506 રૂપિયા, ઘઉં 525થી 571 રૂપિયા, રાજગરો 1305થી 1353 રૂપિયા, તલ 2051થી 2401 રૂપિયા, રજકા બાજરી 511થી 511, ઈસબગુલ 2320થી 2510 રૂપિયા, જીરું 3700થી 4800 રૂપિયા. તો આ હતા ખેડૂત મિત્રો ધાનેરા માર્કેટ યાર્ડના ભાવ. તો ડીસા તથા ધાનેરા માર્કેટ યાર્ડના ભાવ રોજે રોજ અને લાઈવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા વીડિયો મળતા રહે. નમસ્કાર.